નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર. અમદાવાદ વિમાન દુર્ઘટનામાં જીવ ગુમાનાર દંપતી વલ્લભભાઈ આધેડા અને વીણાબેન આધેડા પાર્થિવ દેહ વાસણા ખાતે તેમના નિવાસસ્થાને પોલીસ એસ્કોર્ટિંગ સાથે લાવવામાં આવ્યો હતો. અમદાવાદ વિમાન દુર્ઘટનાના વડોદરાના બે હતભાગીના મૃતદેહ વડોદરા લાવવામાં આવ્યા. અમદાવાદથી લંડન જતું વિમાનમાં દંપતી વલ્લભભાઈ અગેડા અને વીણાબેન અગેડા વિમાનમાં મુસાફરી કરી રહ્યા હતા. પ્લેન ક્રેશ થતાં તેમણે જીવ ગુમાવ્યો હતો. ત્યારબાદ ડીએનએ મેચ થતાં તેમના પાર્થિવ શરીરને અમદાવાદથી પોલીસ એસ્કોર્ટિંગ સાથે મૃતદેહને વડોદરા વાસણા શિવશક્તિ સોસાયટી ખાતે લાવવામાં આવ્યા હતા. પરિવારજનોએ તેમના અંતિમ યાત્રામાં સંસ્કારમાં તેમના પરિવારજનો, સોસાયટીના રહીશો સહિત અગ્રણીઓ અંતિમ યાત્રામાં જોડાયા હતા. તેમના પાર્થિવ શરીરને સ્મશાન લઈ જવામાં આવ્યા હતા અને ત્યાંથી તેમની અંતિમ વિધિ વડીવાડી સ્મશાન ખાતે કરવામાં આવી હતી. રિપોર્ટર વિનોદ.
Subscribe now and press the bell icon. Never miss an update.